ONGC Ankleshwar estate ખાતે 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એસ્ટેટમાં ભારતના 78મા સ્વાતંત્ર્ય પર્વની ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય વિકાસ અને ઉર્જા સુરક્ષા પ્રત્યે સંસ્થાની દેશભક્તિની ભાવના અને પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરતી શ્રેણીબદ્ધ પ્રવૃત્તિઓ દ્વારા આ પ્રસંગ ચિહ્ન કરવામાં આવ્યો હતો. ઈડી એસેટ મેનેજર શ્રી વિજયકુમાર ગોખલેના નેતૃત્વમાં ભવ્ય ધ્વજવંદન સમારોહ સાથે ઉજવણીની શરૂઆત થઈ હતી. જેમ જેમ ત્રિરંગો લહેરાતો હતો તેમ હવા રાષ્ટ્રગીતની ગૂંજતી નોંધોથી ભરાઈ ગઈ હતી, જે દેશભક્તિ અને એકતાની ઊંડી ભાવનાને જગાવતી હતી. સમારોહમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, પ્રતિનિધિઓ અને ઓઓએમએસ, સીઆઈએસએફ, એસઆરએસએફ, એસઆરપીએફ, કેન્દ્રીય વિદ્યાલય અને શિશુ વિહારના સભ્યોએ હાજરી આપી હતી. ઓએનજીસીના ચેરમેન અને સીઈઓ શ્રી અરુણકુમાર સિંધના સંબોધનનું લાઈવ વેબકાસ્ટ કરાયું હતું. આ પ્રસંગે તેમનું સંબોધન આપતા ઈડી એસેટ મેનેજર શ્રી વિજયકુમાર ગોખલેએ અમર શહીદોની પવિત્ર સ્મૃતિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમણે તેમના જીવનની કિંમતે આપણને આઝાદીની સૌથી મોટી ભેટ આપી હોવાનું જણાવ્યું હતું. કેન્દ્રીય વિદ્યાલય, CISF, SRPF, ONGC fire service, ONGC સુરક્ષા સેવાઓ અને કરાર આધારિત સુરક્ષાના વિદ્યાર્થીઓ અને ટુકડીઓ દ્વારા પ્રભાવશાળી માર્ચ પાસ્ટ સહભાગીઓએ શિસ્ત, સંકલન અને મિત્રતાની મજબૂત ભાવના દર્શાવી હતી. ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસી અંકલેશ્વર એસ્ટેટ ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી દેશની પ્રગતિ અને સુખાકારી માટે સંસ્થાની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો હતો. આ ઘટનાએ માત્ર રાષ્ટ્રીય ગૌરવની ભાવના જ નહીં, પરંતુ સમૃદ્ધ અને આત્મનિર્ભર ભારતના વિઝનને હાંસલ કરવા માટે સામૂહિક પ્રયાસના મહત્વને પણ પ્રબળ બનાવ્યું છે.